સવારે 6 વાગે જાગીને કાકાની દુકાન આવી ગયા. કાકા અગરબત્તી કરી લઈ, પછી માવો ખાઈ. 6 વાગ્યાનો ટાઈમ આપણે જાગવાનો. આ કાકા ખોલે દુકાન, મારે આવવાનું આવ્યું કે? હા કાકા, હું 6 વાગ્યામાં હાજર હોઉં કે?
હા.
કોઈ દી મોડું ઉઠવાનું જ નહીં. સમજો ને તો વહેલા ઉઠવાય, આખો દી સુધી જાય તમારો. તડકા કર્યા પછી ઊભા થાવ ને, એ ભાવનું કામ કરો તમે. સવારે જે કામ થાય વિચાર કરો તમે, એ કામ સાંજે થઈ જાય. હું નાથ બાપુ, સોની હેડલાઇન ભૂલવાની નહીં. મારો આ સુવિચાર વાંચી લેજો. સવાર સવારનો 100 વાગે ઉઠે એ આખો દી પામે કામ. બાકી જે 8 વાગે ઉઠ્યા પછી જે કરે કામ એ ઊંધા ફાટકે પામ ન થાય. આમ નાખે ને ઊંધું થઈ જાય. વાહ, સવાર સવારમાં પાણી. પ્લાસ્ટર કમ્પ્લીટ કરવાની ચારી છે અને પૂરું થવાની.
Okay okay.
મકાન બની ગયા, હવે લાદી સ્ટાઇલ છોટે એટલે મામાના મકાનનો દેખાવ આવે, એ ઘટે નહીં હો. એ ભંડારિયા દાદાનો લોગો મારી દીધો મામાએ. એમાં હજી કલર કામ આવશે એટલે ઉઠા આવશે ગજબનો. મામા, હમણાં તમારું માર્કેટમાં બહુ માણા કહે છે, ઉતરો ને વિડીયામાં.
કોણ કે છે?
કોમેટું આવે મારામાં, મામા નાજ મામા કાં ગયા? મેં કીધું એ હવે હમણાં કામમાં પડી ગયા, મારે એનું ઘરદીનું જવાતું નથી એમ કે છે. જો આ માર્કેટમાં.
મામા નહીં નથી દવાખાને ગયા હતા, મજા નથી.
ઓલા મામા પાણી છાંટે પપે. આ કામ સારું, શું હે બહુ પાણી, થોડોક વજન લાગે ખાંભાને, પણ કામ સારું.
બસ.
પપ લઈ જાઓ ભણીએ ભાઈ, હવે હું પપ થોડોક ભરી આવું.
ભરી આવો, ભરી આવો.
ઈ કે મેકી દેજે નહીં.
હા, વાંધો ના દેખાય પેલા મકાન બનાવવાનું.
ઈ આને મૂકી હતી તો વીડિયો હેરાન છે.
એ આપણે મીડિયા.
મિસ્ત્રી ભાઈ આવી જાય, મામાના કાટમાં ઉતર્યા. હવે બે જાય આ કપાઈ જાય તમ તારે નબળું બોલો. ઈ કેવો લાગ્યો કાટમાં?
રેડી રેડી, સુપર ભલા મારે.
સુપર છે નો કઈ ઘટે નહીં એવું કોતર કામ કરવાનું છે.
ઘટે નહીં એવું. હા, મારે હારે રહેવાનું પણ અત્યારે કામે.
આ દુકાન છે
કામે રહો તમે હારી બાન મારે જે પાંચ વસ્તુ શીખવાનું.
આ દુકાન છે આગળ
હા, ઊભી બજાર આમ જોવા સીધી બજાર પકડી લો, પેલી દુકાન તમારી.
દુકાન સીધા.
વીડિયો ઉતારે હોય ને.
યુટ્યુબમાં હાલી ગયું, તમે જોતી જ નથી તે મારું સર્ચ મારજો, પેલી આઈડી મારી આવે તો જ બાકી.
શું નામ છે?
VIPUL_BHUKAN_BHAKSHI blog.
DND નાખવાની જરૂર હતી. કાલ તું વયો ગયો ને સરપંચ આવ્યા, બીજું કે ઈ ગયો રાવડા.
હા, હવારે સરપંચ આપડાના
હા, હવે ડીએમડી નાખી એટલે તને
મીડિયા એ બનાવે મસ્તી નો મોકલે પાછા એ અરવિંદભાઈ.
કોણ? અરવિંદભાઈ હેના મોકલે?
તમારો વીડિયો અહીંયા ગયો હોય ને, કદાચ ભૂલ હોય ને તો મેં સુધારીને નામ બામ લખીને કમ્પ્લીટ કરે.
હા, એટલે એ શું કરે છે કામ?
સરપંચ
સરપંચ છે.
એને એટલું બધું આવડે વીડિયો?
મીડિયામાં નહીં, એટલે ગમે ત્યાં તહેવાર હોય, લગ્ન પ્રસંગ હોય, વીડિયો બનાવે, બાકી એક નંબર.
કયો ફોન કયો સાદો?
500 5,000 વાળો.
35-40 જણ.
આ હોય અહીં ફોન પડ્યો ને ઘરમાં તે વાતો કરતો પકડાય.
મારી પાસે એવો છે. તમે ઉયા તો રાણી મન ઘરમાં અહીંથી એમ કયો કે વિપુલ ક્યાં છો, તો ન પકડતા ફોન દઈ દેવો.
એ રાખવું જ પડે ને ધંધામાં તો.
જોવે પેલા જોવે ને.
તમે લઈ લો.
લાઈટ રાખો એવું લાગે તો લાઈટ રાખો, તમારા મોટા ઉપર રાખો.
લાઈટ તો હમી. હા, વાહેલું લેવાનું છે આપણે. આ દુર્ઘટના બની ગઈ ને, આ વેમે નતો હું પાણી વાળીને આવ્યો તે ખબર પડી.
હા પણ બંધ તો કરો પછી ચાલુ કરે. શું કામ એમ અવાજ આવશે બોલતા છે.
હું કામ પણ અવાજ લાખ રાખવાનો જ છે.
નવે સત્ય ઉતારો ને પણ.
નવું ન આવે હવે માર્કેટ.
આ લોટડે લઈને તો શેઠા રહીને આમાં મેચ ભર્યો છે. ધબધબા શેઠા રહી જાય.
કેમાં થાય છે ને જે ભૈરવ ભૈરવ ભે
આ બે માં હકીકત ધબધબ ફાટી જાય, ફાટ ને મોટું બગડી જાય ને આમ ભેં નો હાલે.
દુઃખદ ઘટના બની ગઈ ભાઈ, 2 લાખની બે.
એટલી બધી હજર કરેલી. અમુક માલ ખેંચીને ભાગે.
આમ ખાલી એમને હેઠે રાખીને એવું એટલે આમ
એ અને હજર કરેલી ખરી, નકર ખેંચી નાખે, નકર તો ખેંચીને ભાગે.
હજાર હોય ને આખો ઘા ઉપાડે.
થોડો ઘણું દાદે
ધીમે ધીમે આવે દે.
તોય બાંધવી તો પડીએ, હાવ તો આખી હે નહીં આવે.
આમાં કઈક લાકડું થાય તો આમ
એમ ઠેર આવે થોડો કે
આમ કરીને કાવડો. હા, આમ કરે, આમ આમ પાવા દે, આમ પાવા દે. બસ આમ કરે, ખાવ કરાવે છે.
પૂરો થઈ ગયો છે.
દાજી ગયું બે મારી ભાઈ.
લાકડા જેવી થઈ ગયો.
હવે રહેવા દે, આ બાજુ લઈ લે.
આ બાજુ લઈ લે.
લઈ ગયા છે આ બાજુ, અહીંથી આવે ને ધીમા
હે એક બસી ની વિશે જે હાસુ હતી ન શું.
એટલે આ ભે તો ઘણું હવે.
હવે આ બાજુ આવે દે, આ બાજુ
લાકડું થઈ જાય.
પાછળ.
આ ભીમા, આના ફોટા ન હોય આમાં છે ને, તારે કંઈક બોલવું પડે.
ઓલા ભાઈને ફોટો પાડો ને, તું હું કામ રાયડું નાખતો?
રાયડું નાખે જ ને, ફોટા પાડવા ઉભો રહ્યો. અમે સલૂનમાં પાડી જ છીએ. વેલ લાઈન દેવાની છે કઈ
હા, ગામમાં વેન લઈ.
નથી દેવી, શોર્ટકટમાં દેવી પડે. આમાં ફેમસ છું જો ભાઈ. આ ભાઈ નો જ લઉં.
ये लो, लाइट लगा दिया।
चल भाई, कल आ जाएगा, रेडी?
ओके, ठीक है।
भूलना मत जोने का। ये हमारा बढ़िया का रास्ता है, दररोज मिलेंगे इधर, ओके? हाँ, बढ़िया हो।
વોટ્સઅપમાં ફોટો આવ્યો ને મેં કીધું ઓહો, એમાં બધા આગળ આવો છે એમ.
હા હા, બે વાગે હું તો ઘેરે નતો આજ.
ભાઈ ભાગીદાર હતા ને.
હું રાજુલા વહી ગયેલો તો ઓલા લોકો પણ આપે નતો. રાજુલા આવી ઘેર સરખા કરતો આને ફોન કર્યો, કાંઈ ધ્યાન નહીં
દુબળાને 2000 રૂપિયા ઠીક હા લેતા હતા.
બે એક મહિના એવું એવું થયું તે સામાન બધો બધો સામાન
થોડીક એનો સામાન ઘર વખરી હોય એ બધું.
ઘર વખરી ને બધા પ્રૂફ હોય ને એ બહુ મહત્વની વસ્તુ. બધું આપણે કાગળિયા હોય એ બળી ગયું એટલે
એ બધું બળી ગયું. અત્યારે જોઈએ કાગળિયાના કોક નંબરિયા રે એવું છે, એને નવા કઢી દઈ. પછી પ્રોસેસ એ ઘણી કરી છે. હવે એના ભાગમાં હોય એ આવે, પણ અટાણે તો ગયું.
નહીં, અટાણે હજી એના એમાં એવું છે, એમાં એવું છે, એનો મંત્રી હોય ને, મંત્રી એના ગામનો, એને બોલાવી ગયો ને મંત્રીને,
કાંઈ હતું નહીં એમ. બધાને બોલે, સરપંચને, મંત્રીને, ડોક્ટરને, બધાને બોલાવીને લોકો કે એ જ પ્રોસેસ કરી. તો હું ઘેર જ નહીં ગયો, અહીંયા નહીં બોલાવી બે પાના, હા, બે પાના
નહીં મંત્રીને બોલાવી લીધો ને તો લખાણ કરી આપે કે ભાઈ આ ભાઈનું પ્રૂફ બધું હળગી ગયું છે એમ.
ના ના, એ બધું એને લખી લીધું.
આખા લખીને ગયા.
હા.
બધું.